અઠ્યાવીસ હજાર પાંચસો. હા, સાચું જ સાંભળે છે, અઠ્યાવીસ હજાર પાંચસો માં R one five special edition અને સિલેક્ટેડ નંબર સાતસો છ્યાસી. અને આ ડાઉન પેમેન્ટ નથી, મૂળ કિંમત આર વન ફાઈવ ની ખાલી ના ખાલી અઠ્યાવીસ હજાર પાંચસો. મારા કલેજા.
Hoje não deu pra Peppa Pig, é o bonde dos gavião. Se for chorar, vou dar áudio, não atendo ligação. Corinthians não é time, último é seleção.
Janta auto Una મિત્રો, ઓલ ઓવર ઇન્ડિયામાં ક્યાંય રિઝનેબલ પ્રાઇસમાં સારામાં સારી કન્ડિશનની સ્પોર્ટ્સ બાઇક મળતી હોય ને તો એ માત્ર ને માત્ર તમારો ભાઈ જ છે મિત્રો. મિત્રો, તમારા માટે બે હજાર બારનું version two special edition selected number સાતસો છ્યાસી મિત્રો, એક નંબર કન્ડિશન છે અને મૂળ કિંમત જ અઠ્યાવીસ હજાર પાંચસો છે મિત્રો. અને બીજી ખાસ વાત, ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થશે. અને જો ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો જોતો હોય મિત્રો, તો એકવાર યુટ્યુબમાં જાઓ, જનતા ઓટો ઉના ટાઈપ કરો, ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો મળી જશે. અને ખાસ સરપ્રાઈઝ તમારા માટે મિત્રો, જે કોઈ લોકોએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો હમણાં ટૂંક જ સમયમાં યુટ્યુબમાં એક વિડીયો આવશે મિત્રો, એમાં આખે આખું બાઇક ગીવ અવે કરશું મિત્રો. તો ફટાફટ જઈને યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો મિત્રો. બાકી તમારો ભાઈ બેઠો જ છે.